નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આજે વાત કરીશું આંગણવાડી કાર્યકર તેડાગરની મેરિટ યાદી સંદર્ભે. હાલ મેરિટ યાદી છે એ બહાર પડેલ છે. આ મેરિટ યાદીની અંદર છે એ તમારું નામ છે કે કેમ એ જોવું હોય તો એ કઈ રીતે જોઈ શકાય તે સમજીએ છે. તમારે સૌથી પહેલાં છે તમારા મોબાઈલ કે તમારા લેપટોપની અંદર છે એ ગૂગલ ખોલવું પડશે. ગૂગલની અંદર તમારે ટાઈપ કરવું પડશે E H R M S Gujarat. E H R M S Gujarat ઉપર તમે લખીને સર્ચ આપશો તો તમે અહીંયા આ પ્રકારેનું લિસ્ટ આવશે, જેમાં તમારે સૌથી પહેલું E H R M S Gujarat ઉપર ક્લિક કરવાનું છે. ત્યાં તમે ક્લિક આપશો એટલે તમે ઓફિશિયલી વેબસાઇટ ઉપર આવી જશો. ઓકે, અહીંયાથી તમારે છે રિક્વાયરમેન્ટ એવું ઓપ્શન જોઈ શકો છો. આ રિક્વાયરમેન્ટ ઉપર તમે ક્લિક આપો છો તો ત્યાંથી સૌથી છેલ્લા નંબરનું ઓપ્શન છે જીઆર અને ડાઉનલોડ, તેના ઉપર મેરિટ અને રિજેક્ટ લિસ્ટ છે એ તમને જોવા મળે છે. ખાસ નોંધ લેશો, અહીંયા આપણે છેલ્લેથી બીજા નંબરનું જે ઓપ્શન છે એ પસંદ કરવાનું છે. તેના પર તમે ક્લિક આપો છો તો તમારી સામે છે એડવર્ટાઇઝમેન્ટ અને એની પોસ્ટ છે એ આવી જાય છે. આવું આવશે તો પછી તમારે અહીંયાથી તમારો જિલ્લો છે એ પસંદ કરવાનો છે. દાખલા તરીકે અહીંયા આપણી પાસે ઘણા જિલ્લાઓ છે, ઘણા જિલ્લાઓમાંથી એક જિલ્લો જેમ કે અહીંયા બોટાદ હું પસંદ કરું છું, તો બોટાદ પસંદ કર્યા પછી મારે પસંદ કરવાનો રહેશે પોસ્ટ. તો હું આંગણવાડી કાર્યકરની પોસ્ટ પસંદ કરું છું અને સર્ચ ઉપર ક્લિક કરું છું તો બોટાદ જિલ્લાના તાલુકાઓમાં અને તેના ગામડાઓમાં જે જગ્યા બહાર પડી છે તેનું લિસ્ટ તમારી સામે આવે છે. અહીંયાથી હવે હું ઉદાહરણ તરીકે એવું સમજુ છું કે બોટાદની અંદર રાણપુર, રાણપુરની અંદર વેજળકા અને વેજળકાનું આંગણવાડી બે નંબરના કેન્દ્રમાં મેં ફોર્મ ભર્યું છે, તો મારું નામ છે કે કેમ એ જોવું હોય તો તમારે અહીંયા વ્યૂ મેરિટ છે એના પર ક્લિક કરવાનું રહેશે. આ વ્યૂ મેરિટ ઉપર તમે ક્લિક કરો છો તો અહીંયા તમને provisional ans provisional merit list જોવા મળશે. આ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ એવો અર્થ સમજશો કે આ લિસ્ટ લિસ્ટથી તમને નોકરી મળી જતી નથી, કારણ કે અહીંયા જે લિસ્ટ તમને જોવા મળે છે એ પ્રોવિઝનલ છે, ફર્સ્ટ લિસ્ટ છે. હજુ એક લિસ્ટ છે એ બહાર પડશે જે ફાઇનલ લિસ્ટ હશે. જે ફાઇનલ લિસ્ટ છે એના આધારે જ તમને જોબ છે એ મળવા પાત્ર થશે. દાખલા તરીકે અહીંયા આપણે જોઈ શકીએ છીએ આ કે જેના ફોર્મ છે એ એક્સેપ્ટ થયા છે અને એના આધારે આ લિસ્ટ બહાર પડેલું છે. ઓકે, હવે જેનું ફોર્મ છે એ એક્સેપ્ટ નથી થયું એટલે કે રિજેક્ટ થયું છે મારું ફોર્મ, તો એ જોવું હોય તો તમારે અહીંયા બાજુના ઓપ્શનમાં રિજેક્ટ લિસ્ટ છે એવું આપ્યું છે. આ રિજેક્ટ લિસ્ટ ઉપર તમે ક્લિક કરો છો તો ત્યાં તમને નામ સાથે તમામ માહિતી આવી જાય છે. અહીંયા રિજેક્ટનું કારણ પણ દર્શાવે છે કે જેમ કે આ બેન છે એ બેનનું ફોર્મ છે એ રિજેક્ટ કરવામાં આવ્યું છે. શા કારણથી રિજેક્ટ કરવામાં આવ્યું છે કે ભાઈ અહીંયા એમણે ધોરણ બાર પાસ અરજીમાં માર્ક્સ અને ગુણમાં ખોટા દર્શાવ્યા છે, જેના કારણે છે એ એમનું મેરિટમાં નામ નથી, એમનું ફોર્મ છે એ રિજેક્ટ કરેલ છે. તો આ પ્રકારે તમે રિજેક્ટ લિસ્ટ છે એ પણ જોઈ શકો છો. હવે તમને સો ટકા હોય કે મેં ભરેલું ફોર્મ કમ્પ્લીટ છે અને મારો કોઈ વાંક નથી, ટેકનિકલી કંઈ ખામી હશે તો તમારે અપીલ કરવાની આવશે. તો અપીલ કરવી હોય તો તમારે અહીંયા સૌથી છેલ્લું ઓપ્શન છે એપ્લાય ગ્રીવન્સ, એના પર તમે ક્લિક આપો છો અને ત્યાંથી તમે અપીલ છે એ કરી શકો છો. અપીલ એ છે કે જેમાં તમે ફોર્મ કમ્પ્લીટ ભર્યું છે, તમારી યાદી, તમારું મેરિટ બધું જ કમ્પ્લીટ છે, તમારી કોઈ ભૂલ નથી, કંઈક ટેકનિકલ ખામી થઈ છે, કંઈક ભૂલ થઈ છે, તો એના અનુલક્ષીને તમે અપીલ કરી શકો છો. અપીલ છે એ દસ દિવસની અંદર તમારે કરવાની રહેશે. અપીલ કઈ રીતે કરી શકાય તેના વિશેની વાત છે એ નેક્સ્ટ વિડીયોમાં કરીશું, જેમાં તમને સંપૂર્ણતઃ સમજ આપીશું કે અપીલ કઈ રીતે થઈ શકે છે. ઓકે, આટલું થયા પછી તમે આટલું કમ્પ્લીટ થયા પછી તમે જોઈ શકો છો કે હાલ આ પ્રકારનું મેરિટ લિસ્ટ છે બહાર પડેલું છે. તમે જ્યાં જ્યાં ફોર્મ ભર્યું છે, જે જગ્યાએ ફોર્મ ભર્યું છે એ તમે આ રીતે એનું મેરિટ જોઈ શકો છો. દાખલા તરીકે બોટાદ આપણે પસંદ કર્યું, હવે આપણે આણંદ પસંદ કરીએ છીએ અને ત્યાં એ ડબલ્યુ એચ પસંદ કરીને સર્ચ આપીએ છીએ, તો ત્યાં જે ફોર્મ છે, જે જગ્યાઓનું છે એનું લિસ્ટ બહાર આવશે. અહીંયા પ્રથમ મેરિટ લિસ્ટ છે, જેને પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ કહેવાય ફર્સ્ટ. પછી એના પર જેનો રિજેક્ટ થયું છે એ લોકો અપીલ કરશે. અપીલની સુનાવણી થયા પછી ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર પડશે, એ જ માન્ય રહેશે અને એની અંદર જેનો પ્રથમ નંબર હશે એને જ આંગણવાડી કાર્યકર અથવા તો તેડાગરની અંદર જોબ મળવા પાત્ર થશે. ઓકે, તો આશા રાખું છું આ વિડીયો આપને સમજ પડ્યો હશે. સમજ પડ્યો હશે તો તમે મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, કારણ કે અમે આવા વિડીયો આપના માટે લઈને આવીએ છીએ. ફરી મળીએ છીએ નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો.